Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 9માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 9 છે મારા પ્રશ્નો, જેનું વિદ્યાર્થી મિત્રો આપણે આ વિડીયોમાં સાચું, સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 9 છે મારા પ્રશ્નો, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે એની સમજ ટૂંકમાં મેળવીએ. તો તમે રોજિંદા જીવનમાં વર્તમાનપત્રો, ટીવી, રેડિયો કે મોબાઈલમાં સમાચાર અને બનતી ઘટનાઓ વિશે સાંભળતા જોતા હશો. ટીવી પર ઇન્ટરવ્યૂ અને જાહેરમાં પણ ક્યારેક એકબીજાની વાતચીત કરતા તમે સાંભળ્યા પણ હશે, જેમાં માહિતી મેળવવા માટે પ્રશ્નો પૂછતા હોય છે. અહીં તમારે એક એવું ચિત્ર લગાવવાનું છે જેમાંથી તમે ઓછામાં ઓછા 15 પ્રશ્નો બનાવી શકો. તમારે આ ચિત્રના આધારે અહીં 15 પ્રશ્નોની નોંધ કરવાની છે. તમારે આ પ્રશ્નોના જવાબો લખવાના નથી. તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું આ ચિત્ર તમારા મિત્રને બતાવી તેને આ પ્રશ્નો પૂછવાના છે અને તેની પાસેથી જવાબો છે એ પણ મેળવવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ અહીંયા એક ચિત્ર જે લગાવવાનું છે એ ચિત્રની વાત કરીએ. તો મિત્રો અહીંયા ચિત્ર આપણે લગાવવાની જે જગ્યા છે ત્યાં ચિત્ર લગાવેલું છે. આ ચિત્ર તમે જોઈ શકો છો. તમે જોતાં જ તમને દેખાશે કે આ ચિત્ર છે એ દિવાળી તહેવારનું છે, બરાબર? જેની અંદર બાળકો છે એ દિવાળી પર જે મિત્રો અલગ અલગ પ્રકારના જે ફટાકડા વૃક્ષો છે એ કરી રહ્યા છે, બરાબર? અહીંયા એક છોકરી છે એક પિંક કલરનો ડ્રેસ પહેરેલો છે, છોકરાએ લાલ કલરના બૂટ પહેરેલા છે. અહીંયા માણસો પણ તમે જોશો તો 6 માણસો તમને દેખાઈ જોવા મળે છે. મિત્રો અહીંયા મકાનો છે, તો મકાનોમાં પણ અલગ અલગ કલરના મકાનો તમને જોવા મળે છે. અહીંયા હેપી દીપાવલી લખેલું છે, બરાબર? તો આના આધારે આપણે હવે આ પ્રશ્નો બનાવવાના છે 15 પ્રશ્નો, તો એની વાત કરીએ. મિત્રો ચિત્રના આધારે 15 પ્રશ્નોની નોંધ આપણે અહીંયા તૈયાર કરી છે, જેની અંદર મિત્રો જોઈએ કે ભાઈ પહેલો પ્રશ્ન છે આ ચિત્ર શાનું છે. બીજો પ્રશ્ન પૂછી શકાય ચિત્ર આધારે કે ચિત્રમાં કેટલા માણસો દેખાય છે, ચિત્રમાં શું શું દેખાય છે. 4, છોકરીએ કયા રંગનો ડ્રેસ પહેર્યો છે. 5, છોકરાએ કયા રંગના બૂટ પહેર્યા છે. 6, એક મોટો છોકરો શું કરે છે. 7, આ ચિત્રમાં કેટલા મકાન દેખાય છે. 8, ચિત્રમાં શું લખેલ છે. 9, ચિત્રમાં મકાન કયા રંગના દેખાય છે. 10, દિવાળી પર આપના ઘરે કઈ કઈ વાનગી બનાવવામાં આવે છે. 11, દિવાળીનો તહેવાર તમે કઈ રીતે ઉજવો છો. 12, દિવાળી તહેવારનું મહત્ત્વ જણાવો. 13, ચિત્રમાં બાળકો શું કરી રહ્યા છે. 14, દિવાળી તહેવાર સાથે બીજા કયા તહેવારો આવે છે. અને 15, ચિત્રમાં આકાશ કેવું દેખાય છે. મિત્રો આવી રીતે તમે પ્રશ્નોની નોંધ પણ કરી શકો છો. આપણે 15 પ્રશ્નોની નોંધ કરી છે.
તમારે એવું જરૂરી નથી કે આ ચિત્ર લગાવવું, આના સિવાય બીજા ચિત્ર પણ તમે લગાવી શકો છો, બરાબર? અને 15 પ્રશ્નોની નોંધ પણ કરી શકો છો. અહીંયા વિદ્યાર્થીની સહી, વાલીની સહી, શિક્ષકની સહી અને તમે જે તારીખે પ્રોજેક્ટ પ્રવૃત્તિ કરી હોય એ તારીખ લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો છે ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.